Dang જિલ્લાની અંદર બે દિવસથી અવિરત વરસાદી માહોલ છે અને વરસાદ વરસી રહ્યો છે, ત્યારે Dang જિલ્લાની ઓળખ સમાન ગીરાધોધ પોતાના અસલ મિજાજમાં આવી ચૂક્યું હોય તેવું લાગે છે. પ્રવાસીઓને ગીરાધોધ પાસે જવાની મનાઈ ફરમાવવામાં આવી છે અને આ હુકમ છે તે તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવાયો છે, જેમાં જિલ્લાની અંબિકા, પૂર્ણા અને ગીરા સાથે ખાપરી નદીઓની અંદર ઘોડાપૂર આવ્યું છે અને તેને કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. અનેક જે કોઝવે છે તેમના ઉપર પાણી ફરી વળતાની સાથે જ વાહન વ્યવહાર પણ ત્યાં ખોરવાઈ ચૂક્યો છે. જિલ્લાની અંદર કોઝવે ઉપર પાણી ફરી વળતાની સાથે વીસથી પણ વધુ ગામો અત્યારે સંપર્ક વિહોણા બની ગયા છે. સાપુતારા વઘઈ મુખ્ય માર્ગ ઉપર ઠેર ઠેર ભેખડો ઘસી પડવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. અનેક જે રસ્તાઓ છે તે પણ અત્યારે ખોરવાઈ ચૂક્યા છે.
આ ખૂબ સરસ મોસમ છે અહીંયા, ખૂબ વરસાદી વાળું સિઝન છે અત્યારે. આ સિઝનમાં એક વખત તો જરૂર અહીંયા જગ્યાએ વિઝિટ કરવી જોઈએ. ફેમિલી ટાઈમ અને ફેમિલી સાથે એન્જોય કરવા માટેની બેસ્ટ પ્લેસ છે અહીંયા, જરૂરથી જરૂર આવવું જોઈએ અહીંયા. લોકોનો સંદેશ એ છે કે અહીંયા આવવું જ જોઈએ, કમ્પલસરી છે અહીંયા એક વખત તો એક વખત પણ આવવું તો જોઈએ જ અહીંયા. બહુ જ મજા આવશે, ફેમિલી ટાઈમ તો બહુ સરસ એન્જોય થશે અહીંયા.
અમે દર વર્ષે એકવાર સાપુતારા ગિરાધોધની મુલાકાત લઈએ છીએ, પણ આજનો જે આ મોસમ છે અને આજનો આજે આ ગીરાધોધનું જે સ્વરૂપ છે એવું પ્રથમ વખત જોવા મળ્યું છે. આ એકદમ અદ્ભુત છે. આવું અમે લગભગ છેલ્લા છ વર્ષથી કન્ટિન્યુઅસ દર વર્ષે આવીએ છીએ, પણ આ સ્વરૂપ અમને ફર્સ્ટ ટાઈમ જોવા મળ્યું. આ સમય જે છે તે ગીરાધોધ અને સાપુતારા વિઝિટ કરવા માટેનો સૌથી બેસ્ટ છે. જે કોઈ પણ પ્લાનિંગ કરતા હોય તે બિલકુલ વિચારતા નહીં અને ઝડપથી ફટાફટ સાપુતારાનું પ્લાનિંગ કરો અને ફરવા આવો. ખરેખર આ જે ગીરાધોધનો માહોલ છે તે કદાચ બીજી વખત આપણને જોવા નહીં પણ મળી શકે.
Dang જિલ્લામાં ગત રોજથી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ડાંગની લોકમાતાઓ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. Dang જિલ્લાના અંબિકા, ખાપરી અને પૂર્ણા નદીના કેચમેન્ટ વિસ્તારના અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે, જેના કારણે જનજીવન ઠપ થઈ જવા પામ્યું છે. હાલ Dang જિલ્લાના કોઝવે અને નીચાણવાળા કોઝવે ઉપર વહીવટી તંત્રને સાબદું કરી દેવાયું છે, તેમજ લોકોને અવરજવર કરવા માટે મનાઈ ફરવામાં આવી છે. પાંડુ ચૌધરી, GSTV.